એ યાર, બહુ ગરમી છે. એસી ઓન કર યાર, બહુ ગરમી છે યાર.
સારું થયું એસીનું રિમોટ ખોવાઈ ગયું. શોધો શોધો, હવે મજા આવશે. મને સિરિયલ નહીં જોવા દેતો ને, હવે તમારી બરાબર મજા આવશે આજે.
આ યાર, ત્રાસ યાર.
શું થયું? ના મળ્યું રિમોટ?
નહીં મળતું.
જ્યારે તમે મને સિરિયલ નહીં જોવા દેતા ને, ત્યારે મને પણ એવું જ થાય છે, એવું જ કંટાળો આવે છે. પણ એસી તો હું રિમોટ વગર પણ ચાલુ કરી શકું છું.
રિમોટ વગર?
હા.
કરને બકા યાર, પ્લીઝ યાર, ચાલુ કરને યાર, બહુ ગરમી છે યાર. શું વાત છે? તું ક્યારથી સ્માર્ટ બની ગઈ?
બૈરાની કદર કરતા શીખો હવે.
હા મિત્રો, હવે આઈટેલનું ન્યૂ મોડલ માર્કેટમાં લોન્ચ થઈ ગયું છે, જેનું નામ છે A95 5G Plus. અને આના ફીચર્સની જો જોરદાર વાત કરું ને, તો હમણાં તમે જે રિમોટવાળું સિસ્ટમ જોયું, એને ફીચર્સનું નામ છે આઈઆર બ્લાસ્ટર ઇન્ફ્રારેડ રિમોટ, એટલે કે ટીવી અને એસી પર તમે મોબાઈલથી જ ઓપરેટ કરી શકો છો. અને આ એક જ ફીચર્સ નહીં, આમાં બીજા ઘણા બધા નવા ફીચર્સ છે, હું તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો ડિસ્પ્લેની વાત કરી લઈએ તો 6.7ની પંચ હોલ ડિસ્પ્લે તમને અહીં મળી જાય છે, એ પણ 120 હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથે. હવે જો પ્રોસેસરની વાત કરીએ તો આમાં તમને મીડિયાટેક ડાયમેન્સિટી D6300 5G processor મળી જવાનું છે. બેટરીની વાત કરીએ તો તમને આમાં 5000 એમએચની બેટરી મળી જવાની છે, એ પણ 18 વોટના ચાર્જર સપોર્ટ સાથે. તો મિત્રો, તમારે પણ જો આઈટેલના આ નવા મોડલની પરચેસ કરવી હોય તો આજે જ નજીકના સ્ટોરની મુલાકાત લો.